जय हिंद नमस्कार माननीय पोलीस महानिदेशक श्री मनोज अग्रवाल सर क्राइम क्राइम गुजरात राज्य गांधीनगर तथा इंचार्ज पोलीस महानिदेशक श्री साहेब गुजरात राज्य गांधीनगर तथा पोलीस अधीक्षक श्री अभय सोनी सर वेस्टर्न रेल्वे मार्गदर्शन वडोदराशन हाल आंतरराज्य द्वारा रेल्वे ट्रेन मार्फते નશાકારક તથા માદક પદાર્થો ની હેરાફેરી ને નેસ્ત નાબૂદ કરવા માટેની સીધી સૂચના આપવામાં આવે જે સૂચના અને માર્ગદર્શન હેઠળ તેમજ હાલમાં પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અભય સાહેબ દ્વારા શરૂ કરવામાં આવેલ મિશન ક્લીન સ્ટેશન અભિયાન અંતર્ગત પણ કામગીરી હાથ ધરવામાં આવેલ હોય જે કામગીરીના ભાગરૂપે હાલમાં એસઓજી પીએસઆઈ ડીડી વર્કો સાહેબ તથા તેની સમગ્ર ટીમ સાથે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ હોય જેઓએ તેની પોતાની સમગ્ર ટીમ ને સાથે લઈ અને આજ રોજ એક સપ્ટેમ્બર બે હાજર પચીસ ના રોજ ટ્રેન નંબર બાર આઠ સો પુરી અહેમદાબાદ એક્સપ્રેસ ટ્રેન માં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ જે અસરકારક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ જે દરમિયાન એક ઇસમ નામે પ્રતાપ ચંદ્ર અર્ચિત જાતે ગોડા ઉમર વર્ષ સત્યાવીસ ધંધો મજૂરી રહે ભક્તિનગર દેસ્તાન સુરત મૂળ રહે આ ઉપરાંત તેની પાસેથી મળી આવેલો મુદ્દામાલ પૈકી એક મોબાઈલ જેની કિંમત છે પાંચ હજાર રૂપિયા અને રોકડ રકમ પાંચસો રૂપિયા જેથી કુલ મુદ્દામાલ ની કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર સાતસો પચાસ રૂપિયા નો મુદ્દામાલ કબજે કરી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે પાર્ટ બી હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે જેનો ગુના નંબર છે સોળ ત્રેપન ઓબ્લિક બે હજાર પચીસ એનડીપીએસ સેક્શન આઠ સી વી બી પાર્ટ ટુ સી ટ્વેન્ટી નાઇન મુજબ એનડીપીએસ નો ગુનો શોધી કાઢવામાં આવેલ છે જેનું પંચનામું અમો સુરત પોસાઈ ના રૂબરૂપ કરવામાં આવેલું છે અને આ સમગ્ર પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવેલી છે એ સમગ્ર હાલમાં તપાસ નથી થઈ છે